મેળાનું ફોર્મ ઉપાડવાનું આજે છેલ્લો દિવસ છે દસ તારીખે છેલ્લી હતી અને આજે જે મોટી રાઈટ્સ ફોર્મ નહીં લઈ લઈને જાય તો આ નક્કી થઈ જશે કે હવે મોટી રાઈટ્સ આ મેળાના જે એસઓપી છે આના મુજબ ક્રાઇટેરિયા ફૂલફિલ નથી કરતી ને જેથી મોટી રાઈટ્સ નહીં થઈ શકશે મેળાનો લેઆઉટ સંભવિત પરિસ્થિતિને ધ્યાને રાખીને લેઆઉટ રિવિઝન કરવાની એક્સરસાઇઝ અમે ઓલરેડી ચાલુ કરી દીધી હતી અને આ ઓલમોસ્ટ એક બે દિવસમાં ફ્રીઝ થઈ જશે પછી જે મોટી રાઈટ્સ નહીં આવે તો આ પરિસ્થિતિમાં જે નાની રાઈટ્સ જે છે અથવા નાના ઇસ્ટોલ ધારકો જે છે આને માટે અમે ફરીથી એક ત્રણ દિવસની એક ઓપોર્ચ્યુનિટી આપીશું ત્રણ અથવા પાંચ દિવસની જ્યારે આ લોકો ફોર્મ લઈ શકે છે અને પછી આની હરાજીની પ્રક્રિયા કરીશું અને જે વિસ્તારમાં મોટી રાઈટ્સ નથી આવતી આ વિસ્તારમાં અમે અમુક ઘણી બધી બીજી એક્ટિવિટીઝ જે છે કલ્ચરલ એક્ટિવિટી હોય એન્ટરટેનમેન્ટની એક્ટિવિટીઝ હોય આર્ટ એન્ડ ક્રાફ્ટની એક્ટિવિટીઝ હોય નાની મોટી સ્પોર્ટ્સની એક્ટિવિટીઝ હોય આ તમામ એક્ટિવિટીઝ નો ઉપયોગ કરીને આજે સ્પેસ આપવાનો યુઝ કે જયારે મોટી રાઇટ્સ ફોર્મ નહીં લેતી હોય તો નાના દુકાનદારોને નાની ક્લેરિટી થઈ જશે કે હવે સપોઝ મોટી રાઈટ્સ નહીં આવતી હોય તો આ જગ્યાએ આપણે બીજી એક્ટિવિટી કરીશું અને જે નાની રાઈટ્સ વાળા આ કારણે કે મોટી રાઈટ્સ આવશે કે નહીં આવશે આના કારણે ફોર્મ નહીં લઈને ગયા હોય તો આને ત્રણ દિવસ અથવા પાંચ દિવસની વધારાની ઓપોર્ચ્યુનિટી આપીશું ત્યારે આ લોકો લઈ જઈ શકે છે ફોર્મ મને પછી હરાજીમાં પાર્ટિસિપેટ કરી શકે છે પ્લાન બી જે મેં અત્યારે આજ એક્સપ્લેન કર્યો પ્લાન બી આ છે કે ઇન કેસ અગર મોટી રાઇડ્સ નહીં ફોર્મ લઈને જાય તો નાની રાઇડ્સને વધુ એક ઓપોર્ચુનિટી આપીશું કે નાની રાઈડ્સવાળા ફોર્મ લઈને જઈ શકે છે આની હરાજી કરાવીશું અને જે જગ્યા મોટી રાઇડ્સના કારણે ખાલી થાય છે ત્યાં આપણે અમુક entertain એક્ટિવિટી મારફત આ જે ગેપ છે એને નહીં મોટી rides ને છેલ્લી તક આપી હતી મોટી rides ને હવે કોઈ તક મોટી rides ને કારણે અમે આ આખું પ્લાન જે છે બહુ delay કર્યો છે અને મોટી rides ના cases માં એક મહિનો અને ખરેખર આને installation માં લાગતું હોય છે હવે feasibly નથી લાગતું કે મોટી રાઇડ્સ આવીને પછી આ એક્ટિવિટી કરી શકે છે પછી આજે દસ તારીખ સુધી નહીં લઇ જાય તો પછી મોટી rides ને તક નહીં આપી શકીએ